બોલો ભોળાનાથની જય. ભક્તોના ટોળા આવે મંદિરમાં, ભક્તોના ટોળા આવે મંદિરમાં, દર્શન કરવાને કાજ માનવી આવે મંદિરમાં, દર્શન કરવાને કાજ માનવી આવે મંદિરમાં. ભક્તોએ જઈને પોઠિયાને પૂછ્યું, ભક્તોએ જઈને પોઠિયાને પૂછ્યું, શું છે માનવનો ધર્મ માનવી આવે મંદિરમાં? શું છે માનવનો ધર્મ માનવી આવે મંદિરમાં? પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું, પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું, શું છે માનવનો ધર્મ માનવ, શું છે માનવનો ધર્મ માનવી આવે મંદિરમાં? શું છે માનવનો ધર્મ માનવી આવે મંદિરમાં? શિવજીએ પોઠિયાને એમ જ કીધું, શિવજીએ પોઠિયાને એમ જ કીધું, ત્રણ વાર નાવું ને એક વાર ખાવું, ત્રણ વાર નાવું ને એક વાર ખાવું, એ છે માનવનો ધર્મ માનવી આવે મંદિરમાં, એ છે માનવનો ધર્મ માનવી આવે મંદિરમાં. હાલક ડોલક થાતો પોઠિયો રે આવ્યો, હાલક ડોલક થાતો પોઠિયો રે આવ્યો. આવ્યા પડી ગઈ ભૂલ માનવી આવ્યા મંદિરમાં, બોલવામાં પડી ગઈ ભૂલ માનવી આવ્યા મંદિરમાં. પોઠિયાએ આવીને એમ જ કીધું, પોઠિયાએ આવીને એમ જ કીધું, ત્રણ વાર ખાવું ને એક વાર નાવું, ત્રણ વાર ખાવું ને એક વાર નાવું. અનાજની પડી ગઈ છે તાણ માનવી આવે મંદિરમાં. અનાજની પડી ગઈ છે તાણ, માનવી આવે મંદિરમાં. ભોળાનાથે પોઠિયાને શ્રાપ જ આપ્યો, ભોળાનાથે પોઠિયાને શ્રાપ જ આપ્યો. જા હવે તું રે રડીને ખવડાવ, જા હવે તું રડીને ખવડાવ. શ્રાપ સુણીને પોઠિયો ધ્રુજવા લાગ્યો, શ્રાપ સુણીને પોઠિયો ધ્રુજવા લાગ્યો. ક્યારે થશે મારો ઉદ્ધાર, માનવી આવે મંદિરમાં. ક્યારે થશે મારો ઉદ્ધાર, માનવી આવે મંદિરમાં. અમાસના દિવસે જે કોઈ તને જડશે, અમાસના દિવસે જે કોઈ જોડશે, તો સરું લઈને મારી કાંધ, માનવી આવે મંદિરમાં. તો સરું લઈ કાંધ, માનવી આવે મંદિરમાં. પોઠિયાની અરજ જે કોઈ ગાશે, પોઠિયાની અરજ જે કોઈ ગાશે, થશે એનો કૈલાસમાં વાસ, માનવી આવે મંદિરમાં. થશે એનો કૈલાસમાં વાસ, માનવી આવે મંદિરમાં. ભક્તોના ટોળા આવે મંદિરમાં, ભક્તોના ટોળા આવે મંદિરમાં. બોલો ભોળાનાથની જય, સિદ્ધેશ્વર મહાદેવની.